Surat શહેરમાં SOG પોલીસે રથયાત્રા પહેલા મોટી કાર્યવાહી કરી. SOG પોલીસ દ્વારા લિંબાયત વિસ્તારમાંથી ત્રણ રિવોલ્વર કબજે કરવામાં આવી છે. મેહુલ નરેશચંદ્ર ઠક્કર પાસેથી રૂપિયા 1.5 લાખની આસપાસનો ત્રણ રિવોલ્વર કબજે કરવામાં આવ્યો. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરત પોલીસને બાતમી મળી કે એક યુવકના ફ્લેટમાં રિવોલ્વર છુપાવેલી છે. બાતમીના આધારે પોલીસે લિંબાયતના દુંભાલ પાસે આવેલા બાલાજી હનુમાન મંદિર નજીકના અંબિકા એપાર્ટમેન્ટ બીજા માળે ફ્લેટ નંબર 3માં રેડ પાડી આરોપી મેહુલ નરેશચંદ્ર ઠક્કર પાસેથી ફ્લેટમાં સંતાડી રાખેલ પરવાન વગરની ત્રણ નંગ રિવોલ્વર મળી આવી, જેની બજાર કિંમત 1.5 લાખ આસપાસ છે. હાથ બનાવટની રિવોલ્વર ક્યાંથી અને કોની પાસેથી લાવી પોતાની પાસે રાખી હતી તે બાબતે પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે વર્ષ 1993માં તેના માતા પિતા સાથે મુંબઈ વિરાર પુરુષોત્તમ પારેખ માર્ગ યુનિક એપાર્ટમેન્ટ ફ્લેટ નંબર 307 ખાતે રહેતો હતો. ત્યાં દાઉદ ઇબ્રાહીમના માણસોએ મુંબઈ શેર માર્કેટમાં બોમ્બ બ્લાસ્ટ કરાવ્યો. તેના પિતાજીનું તેમાં અવસાન થયું. આ દરમિયાન મુંબઈમાં કોમી રમખાણો ફાટી નીકળ્યા હતા, ત્યારે તેને વિરાર રોડ ઉપરથી કાપડની થેલી મળી આવી, જેમાં ત્રણ રિવોલ્વર મળી હતી, જે ત્રણ રિવોલ્વર પોતાના ઘરે લઈ જઈ સંતાડી રાખી હતી. ત્યારબાદ 1995થી સુરત રહેવા માટે તે આવી ગયો હતો. ત્યારે સામાનની અંદર સંતાડીને ત્રણેય રિવોલ્વર તેની સાથે સુરત લાવ્યો હતો. હજી સુધી તેણે રિવોલ્વરનો ઉપયોગ કર્યો નથી. Bureau report, Daily India TV, Surat.
Okay જી. જી સાહેબ, રિવોલ્વર ઝડપાઈ છે, શું છે વિગત?
ગઈકાલે SOG દ્વારા લિંબાયત વિસ્તારની અંદર બાલા હનુમાન મંદિર પાસે ડુંબાલ એરિયાની અંદર એક ફ્લેટની અંદર માહિતી એને મળી હતી SOGની ટીમને કે ગેરકાયદેસર હથિયારો અહીંયા એક ઘરની અંદર છે. અત્યારે રથયાત્રાના આવી રહી છે અને એના અનુસંધાને લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવા માટે થઈ અને સતત અમારી આ ટીમો ગેરકાયદેસર હથિયારો શોધવા પ્રયત્ન કરી રહી હોય છે. એ દરમિયાન આ માહિતી મળતા ત્યાં રેડ કરતા મેહુલ નરેશચંદ્ર ઠક્કર નામનો જે વ્યક્તિ છે એના ઘરેથી 3 રિવોલ્વર મળી આવેલ છે, જેનો મુદ્દામાલની કિંમત લગભગ 1.5 લાખ રૂપિયા થાય છે. આરોપીની પૂછપરછ કરતાં જાણવા મળ્યું છે કે 1993ના જે મુંબઈ બોમ્બ બ્લાસ્ટ થયા હતા તે દરમિયાન આ લોકો ત્યાં મુંબઈ રહેતા હતા અને ત્યારે તેને વિરાર રોડ પરથી એક થેલીમાં 3 હથિયારો મળેલા અને ત્યારબાદ તે 1995થી સુરતમાં આવીને રહે છે. અહીં શાકભાજી હોલસેલ લાવી અને વિવિધ હોટલોમાં રિટેલ પ્રોવાઈડ કરવાનો બિઝનેસ કરે છે.
સાહેબ, આ રિવોલ્વરનો અત્યાર સુધી શું ઉપયોગ કર્યો? આટલા વર્ષો શા માટે સાચવી રાખી?
આરોપીની જે પ્રારંભિક પૂછપરછ થઈ છે એનાથી એને એવું કીધું છે કે ત્યારે એમને મળ્યા હતા અને પછી એ લોકોએ સંતાડી રાખેલા અને અહીંયા પણ એ લોકોએ કે કોઈ ઉપયોગ કરેલો નથી હજી સુધી.